જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
અમૃત પુષ્પ કેન્દ્ર ચલાલા, અમૃત પુષ્પના સેવનથી ખૂબ સરસ રિઝલ્ટ મળ્યું છે. ભાઈ આવ્યા છે, એમની સાથે વાતચીત કરીએ. ભાઈ, કયું ગામ તમારું?
કડાયા ગામ મારું.
કયું ગામ?
કડાયા, બગસરા.
ક્યાં આવ્યું વાલા? બરાબર. હવે આપ અમૃત પુષ્પ કોના માટે લઈ ગયા હતા અને શું તકલીફ માટે લઈ ગયા હતા?
મારા બા માટે લઈ ગયો હતો અને એને મગજની તકલીફ બધી, ભૂલવાની બીમારી,
એટલે માનસિક તકલીફ ટૂંકમાં.
માનસિક તકલીફ ચાર વર્ષથી હતી.
એ ચાર વર્ષ એટલે એમાં કન્ડિશન શું શું હતી અને શરીરમાં શું શું એવી તકલીફો પડતી મગજના હિસાબ?
બેસી જ રહેવાનું, એકદમ બેસી જ રહેવાનું અને જાય તો ક્યાં જાય કાંઈ નક્કી નહીં.
બરાબર. એટલે એકદમ અસ્થિર મગજ ટૂંકમાં થઈ ગયેલો, એકદમ અસ્થિર ટૂંકમાં, બોલવું ચાલુ એકદમ સુનમૂન, એને વિચાર ચડે ને તો પછી ગમે ત્યાં જતા રહે એ રીતનો, એટલે ટૂંકમાં અસ્થિરતા જ ને.
વાડીએ જાય, ગામમાં જાય, હા એકદમ, હા બધું બંધ, સૂન મૂન ભાવ જતા રહે. હા અસ્થિર. હા ચાર વર્ષથી હતી,
આ તકલીફ કેટલા વર્ષથી? ચાર વર્ષથી. ત્યાર પછી આપણે એમને અમૃત પુષ્પની કેટલી બોટલનું સેવન કર્યું?
હજી એક પૂરી નથી થઈ.
એક બોટલનું આપણે સેવન કર્યા પછી એ જે તકલીફ હતી એની અંદર શું શું અત્યારે ફાયદા થયા?
અત્યારે બોલવા મળ્યા, જે કે એ કામ કરે, બધું કરે છે, સમજે બધું.
બધું સમજે છે, એની રીતે જે ચાલતા થઈ જતા એ બધું કંટ્રોલ.
હા એ બધું બંધ થઈ ગયું. હા
તો તમારી દ્રષ્ટિએ ભગવાનની ઘણી કૃપા થઈ ગઈ.
થઈ ગયું.
હજી આપણે જ્યાં સુધી સોએ સો રિઝલ્ટ ન આવે ત્યાં સુધી પરેજી સાથે સેવન કરજો. પરેજી મેઇન છે આમાં, પરેજી મૂકતા નહીં.
હા નહીં.
બરાબર? તો તમારો ફોન નંબર જણાવો પ્રભુ,
નેવું આઠ સત્તર એકાણું પાંચ ત્રેસઠ, નેવું આઠ સત્તર એકાણું પાંચ ત્રેસઠ.
હજી એકવાર રિપીટ કરી દો. હવે આવી તકલીફવાળા કોઈ લોકો તમારી આગળ અમૃત પુષ્પ વિશેની માહિતી માગે તો પ્રેમથી અને અમૃત પુષ્પની જાણકારી આપજો.
આપી દેવ.
જય દ્વારકાધીશ, જય ગુરુ મહારાજ, જય દાન મહારાજ, જય સિયારામ.
જય દ્વારકાધીશ, જય ગુરુ મહારાજ, જય દાન મહારાજ, જય.